હવે મારું નામ ઉકાભાઈ ભટ્ટી ગામડીટલા તાલુકો ધારી હવે એક ઝાડ બીલીનું મારીને ભોળાનાથની કૃપાથી મારીને ઊદ્યું છે અને આવું ઝાડ ભાગ્ય દુર્લભ હોય ત્યાં પંચમુખી પાન હોતા નથી પણ મારીને એક ઝાડ ઊજ્યું છે એટલે માણસો દર રવિવારે આડે દિવસે શ્રાવણ મહિનામાં બધા પાન લેવા આવે છે અને બધાને હું પાનનું એક ઝબલું આપું છું કોઈ સ્વાર્થ નથી રાખતો દાદાની કૃપા છે એટલે બધાને પાન આપું છું અને હું દર સોમવારે જંગલના જે તીર્થો છે બાણેશ છે પાત્રેશ્વર છે હાથમહાદેવ છે દોણેશ્વર છે ત્યાં બધે હું દર સોમવારે પાન લઈને જાઉં છું અને હું મારા હાથે પાન ચડાવું છું અને ત્યાં સેવકો કોઈ મળે સાધુ સંતો એને બધાને આપું છું અને બધે પાન ચડાવે છે દરરોજના નું કોઈ નક્કી દરરોજના પાનનું કોઈ નક્કી ન હોય કંઈક માણસો ઝાઝા આવે કંઈક એક માણસો બોસા આવે એટલે પચીસ ત્રીસ જબલા અમે બનાવી રાખીએ અને ઘરે હાજર હોય ન હોય તો એનાથી ઘરે જ પાન એને મળી જાય છે કોઈને ધક્કો થતો નથી આ ભોળાનાથી કૃપાથી કુદરતી ઉગ્યું છે પહેલાં એમાંય ત્રણે જ પાન આવતા હતા પણ દાદાની દયાથી એમાં હવે પાંચ પાન મળ્યા આવવા એટલે આખું ઝાડ જ પાંચ પાનનું થઈ ગયું છે એટલે એ દાદાની એટલી કૃપા તો જ આપણે ઉગે ન કે થોડું ઉગે હિન્દુ સમદે ઉમા રમન કરુણાયન જાહીદીન પર કરવું કૃપા મર્દનમયન શ્રાવણ માસમાં આ બધાને ખૂબ ખૂબ મહાદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય એ અર્થે આજે અમે ઉકાભાઈ ભટ્ટીની વાડીએ આવ્યા છીએ આ વાડીમાંથી જે ભગવાન મહાદેવની કૃપાથી શિવજીની અનન્ય કૃપાથી એક જ વૃક્ષ છે એમની અંદરથી અગિયાર મુખ સુધી પાન મળેલા છે શિવપુરાણમાં એવો એક પુરાવો આવે છે કે ભગવાન શિવજીની પૂજામાં રાવણે એકવી મુખી બિલ્વપત્રથી પૂજા કરી હતી પણ એ બહુ દુર્લભ છે આજે આ સંજોગમાં ધારી તાલુકાના આ ગામની અંદર ડીટલામાં ઉકાભાઈની વાડીમાંથી અમને દર વખતે અમારી પાર્થિવ પૂજામાં એની સેવા હોય છે અગિયાર મુખી બિલવપત્ર આપે છે પંચમુખી બિલવપત્ર આપે છે જેમ જેમ પર્સનમ પાપનાશનમ શાસ્ત્ર તો એમ કહે છે કે બિલવપત્રનો ફર્શ કરવાથી જન્માંતરોના પાપ નાશ થાય છે અને અર્ચન કરવાથી બિલવપત્ર દ્વારા પૂજન કરવાથી ભગવાન શિવને અર્પિત કરવાથી પંચમુખ છે ભગવાન શિવ પંચાનંદ છે ભગવાન શિવ અખંડાનંદ છે એ બધાયમાં પ્રકૃતિનો ભાવ અર્પ કરતા બધાય સાધકોને અહીંથી એવી બિલવની સેવા મળે છે અને બિલવનું એવું પુણ્ય છે કે એમના પરશ કરવાથી જીવનના દુર્લભમાં દુર્લભ મોકાને ભગવાન શિવનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે અર્થમાં કહેવાનો મારો ટૂંકો અર્થ એવો છે કે બહુ ટૂંકમાં કહું તો મહાદેવજીની કૃપા બધાને પ્રાપ્ત થાય એ અર્થે અહીંયા અનન્ય મહિમા કરવામાં આવ્યો છે એક એક પર્ણનો તણપાનનો તો એવો મહિમા કર્યો છે કે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિયુધ્યમ ત્રિનેત્રમ ત્રિજન્મ પાપ સહારકમ મેકબિલો શિવાર પરમસ્તુ જન્મના દોષોને દૂર કરનાર ભગવાન બ્રહ્મા વિષ્ણુ અને મહેશ પ્રતિકરૂપ સામાન્ય બિલવપત્રમાં પછી બહુ એવું નહીં કરું કે આ મળે કે ન મળે ભગવાનની પૂજામાં બિલુ ભેમ ઠાકોરજીની પૂજામાં તુલસીજી મને ભગવાનની પૂજા અધૂરી રહે એમ શ્રાવણ માસની અંદર હરેક શિવ ભક્તો ભગવાનને રાજી કરવા માટે આમાં રામ નામ લખી અને અર્પિત કરે ને ભગવાન અખંડાનંદ શિવને અર્પિત કરાવે ને તો ભગવાન રાજી થાય ને આપના આખા ભારતની ઉપર ભગવાન શિવનો રાજી પહોળશે એવી મારી શુભકામના સાથે આપ બધાના હર મહાદેવ જય સીતારામ